હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દરેક ગુજરાતી ઘરોમાં બનતી રાયના કુરિયાવાળી આથેલી હળદરની રેસીપી. તો હળદર આથતી વખતે ઘણા બધા લોકોને અમુક સમસ્યાઓ આવતી હોય છે, જેમ કે હળદરમાં ફૂગ વળવી, હળદર ચીકણી થઈ જવી અથવા હળદરમાંથી એક ટિપિકલ સ્મેલ આવવી. જો તમને પણ આ બધી સમસ્યાઓ આવતી હોય તો તમે એકદમ પરફેક્ટ રેસીપી વિડીયો પર આવ્યા છો. તો મારી આ રીતને ફોલો કરીને રાયના કુરિયાવાળી આથેલી હળદર બનાવશો તો તમને આ કોઈ સમસ્યા નહીં આવે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લીલી હળદર આથવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બસો પચાસ ગ્રામ જેટલી હળદર લીધી છે, જેમાં એકસો પચાસ ગ્રામ જેટલી આ રીતે પીળી હળદર લીધી છે અને સો ગ્રામ જેટલી આ રીતે આંબા હળદર લીધી છે. તમે એકલી પીળી હળદર પણ લઈ શકો છો. હળદરને આપણે ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાની છે અને કોરા કપડાથી લૂછી આ રીતે એકદમ કોરી કરી લેવાની છે. હવે આ હળદરને આપણે કટ કરવાની છે. તો આ રીતે એક હળદરનો ગાંઠિયો લઈ લઈશું અને તેની આ જે ઉપરની પતલી સ્કીન છે તેને આ રીતે આપણે દૂર કરી દઈશું. તો ચપ્પુની મદદથી આ રીતે તેને દૂર કરવાની છે. અહીંયા સ્કીન વધુ આપણે દૂર નહીં કરીએ, કારણ કે આપણી હળદર એકદમ ચોખ્ખી છે, ફક્ત તેની ઉપરની જે પતલી સ્કીન હોય તે દૂર કરવાની છે. અહીંયા તમારે લીલી હળદરને આથવા માટે હળદરની પસંદગી કરતી વખતે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે હળદર આ રીતે એકદમ પીળા કલરની હોય એવી લેવાની છે, વધારે પડતી લાલ પીળાશ કલરની હોય એ નહીં લેવાની. તો બધી હળદરને આપણે આ રીતે છોલી લઈશું. તો હવે આપણે બધી લીલી હળદરની ઉપરની જે પતલી છાલ હતી તેને દૂર કરીને આ રીતે સાફ કરી લીધી છે. હવે આપણે એક હળદરનો ગાંઠિયો લઈશું અને આ રીતે હળદરને કટ કરી લઈશું. તો અહીંયા હળદરને આપણે લાંબી સ્ટ્રીપમાં કટ કરવાની છે. જો તમારો હળદરનો ગાંઠિયો વધારે પડતો મોટો હોય તો તમે તેના બે ભાગ કરી આ રીતે લાંબી સ્ટ્રીપમાં કટ કરી લેજો. હળદર કેટલી થિકનેસમાં કટ કરવાની તે પણ હું તમને બતાવું છું. તો આપણે એક એમએમની થિકનેસમાં હળદરને કટ કરી લઈશું. તો હળદરની આટલી થિકનેસ હોવી જોઈએ. હવે આ જ રીતે આપણે બધી હળદરને કટ કરી લેવાની છે. તો લીલી હળદર ખાવાના અનેક ફાયદાઓ જોવા મળે છે, જેમ કે સાંધાના દુખાવામાં રાહત આપે છે, ઇમ્યુનિટી વધારે છે, શરીરમાં રહેલા ટોક્સિન્સને દૂર કરે છે, ડાયાબિટીસમાં ફાયદાકારક છે, સ્કિન અને હેર માટે પણ ખૂબ જ ઉપયોગી છે, ગળામાં રહેલા ઇન્ફેક્શનને પણ દૂર કરે છે અને સાથે સાથે કબજિયાતને પણ દૂર કરનાર છે અને સાથે લીલી હળદર બ્લડ પ્રેશરને પણ કંટ્રોલ કરે છે. લીલી હળદરમાં કર્ક્યુમિન રહેલું હોય છે, જે એન્ટી કેન્સર પ્રોપર્ટી ધરાવે છે, જેનાથી આપણને કેન્સર સામે રક્ષણ મળે છે. તો દરેક વ્યક્તિ શિયાળામાં ભરપૂર પ્રમાણમાં હળદરનું સેવન કરવું જોઈએ. હવે તમે જોઈ શકો છો આ રીતે આપણે બધી હળદરને કટ કરી લીધી છે. કટ કરેલી હળદરને આપણે એક તરફ રાખીશું અને હળદરમાં જે મસાલો કરવાનો છે તેના માટે આગળની પ્રોસેસ જોઈશું. જેના માટે એક પેનની અંદર આપણે સો ગ્રામ જેટલું તેલ લઈશું. તો આપણે અઢીસો ગ્રામ જેટલી હળદર લીધી હોય તેની સામે સો ગ્રામ તેલ લેવાનું છે. હવે ગેસની હાઈ ફ્લેમ પર આ તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેલને નવશેકું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણું તેલ એકદમ હુંફાળું ગરમ છે. તો તેની અંદર આપણે સૌથી પહેલાં એક મોટી ચમચી જેટલા આપણે રાઈના કોરિયા ઉમેરીશું, જેને આપણે આ રીતે મિક્સચરમાં કરકરા ક્રશ કરીને રાખ્યા છે. તો અહીંયા તમારે એકદમ સ્મૂથ નથી ક્રશ કરવાના, આ રીતે થોડા કરકરા રહે તે રીતે ક્રશ કરવાના.
સાથે આપણે એક નાની ચમચી જેટલી હળદર ઉમેરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે લઈશું. તો અહીંયા એક મોટી ચમચી જેટલું હું મીઠું લઉં છું. હવે આની સાથે આપણે એક મોટી ચમચી રાઈના આખા કોરિયા ઉમેરીશું. તો અહીંયા આપણે થોડા ક્રશ કરેલા અને થોડા આ રીતે આખા કોરિયા ઉમેરીશું. તો આ રીતે રાઈના આખા કોરિયા ઉમેરવાથી તેનું ટેક્સચર ખૂબ જ સરસ આવતું હોય છે. હવે આપણે સ્પેચ્યુલાની મદદથી બધા મસાલાને સરખા મિક્સ કરી લઈશું. તો આ સમયે તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારું તેલ હુંફાળું ગરમ હોવું જોઈએ. જો વધારે પડતું તેલ ગરમ હશે તો તમારા બધા મસાલા બળી જશે. તો હવે તમે જોઈ શકો છો બધા મસાલા તેલ સાથે સરખા મિક્સ થઈ ગયા છે. તો તૈયાર થયેલા આ મિશ્રણને આપણે હળદરમાં ઉમેરી દઈશું. તો કટ કરેલી હળદરને આપણે અત્યારે એક બાઉલમાં ટ્રાન્સફર કરી છે, તેમાં બનાવેલો મસાલો ઉમેરીશું. તો બધો મસાલો ઉમેર્યા બાદ આપણે સ્પેચ્યુલાની મદદથી બધા મસાલાને હળદર સાથે સરખું મિક્સ કરવાનો છે. તો આ રીતે આપણે બધા મસાલાને હળદરમાં સરખી રીતે મિક્સ કરી લઈશું. તો કટ કરેલી બધી હળદર પર આપણે બનાવેલો મસાલો સરખો કોટ થઈ જવો જોઈએ, જેનાથી આપણી હળદરમાં ટિપિકલ સ્મેલ પણ નહીં આવે અને ચીકણી પણ નહીં પડે. તેના પર તેલનું એક કોટિંગ થઈ જવું જોઈએ. તો હવે તમે જોઈ શકો છો કટ કરેલી હળદર પર મસાલાનું એક સરસ કોટિંગ આવી ગયું છે. તો આ સમયે આપણે તેમાં એક મોટા લીંબુનો રસ ઉમેરીશું. મોટા ગૃહ ઉદ્યોગોમાં જ્યારે હળદર આથવામાં આવે ત્યારે વિનેગરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ આપણે ઘરે આથીએ છીએ એટલે આપણે લીંબુના રસનો ઉપયોગ કરીશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ આપણે ફરીથી આ બધી વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી સરખું મિક્સ કર્યા બાદ આ હળદરને આપણે એક દિવસ માટે અથાવા માટે રાખવાની છે, જેનાથી રાઈના કુરિયા ફૂલી જશે અને જે આપણે બધા મસાલા કર્યા છે તેનો બધો ટેસ્ટ આપણી હળદરમાં આવી જશે. તો આને એક દિવસ માટે આપણે એક તરફ રાખીએ. હવે એક દિવસ પછી આપણે લીડ હટાવીને જોઈશું તો તમે જોઈ શકો છો હળદર ખૂબ જ સરસ અથાઈ ગઈ છે અને જે રાઈના કુરિયા છે તે સરસ ફૂલી ગયા છે. તો ગુજરાતી થાળીના સ્વાદમાં વધારો કરે તેવી રાઈના કુરિયાવાળી આથેલી હળદર તૈયાર થઈ ગઈ છે. લુક વાઇઝ તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે. મારી આપેલી રીત પ્રમાણે બનાવશો તો તમારી હળદરમાં ક્યારેય ફૂગ પણ નહીં પડે અને ક્યારેય તમારી હળદર ચીકણી પણ નહીં પડે અને તેમાંથી એક ટિપિકલ સ્મેલ પણ ક્યારે નહીં આવે. તૈયાર થયેલી આ હળદરને તમે કોઈપણ એરટાઇટ કાચની બરણીમાં સ્ટોર કરી શકો છો. તો આથેલી હળદરને તમે કોઈપણ એરટાઇટ કાચની બરણીમાં ભરી ફ્રીજની અંદર એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને નોર્મલ રૂમ ટેમ્પરેચર પર પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે દરેક ગુજરાતીના ઘરે શિયાળામાં બનતી રાઈના કુરિયાવાળી આથેલી હળદર. આને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.